શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે ચાર ઓક્ટોબરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનના સંયોગ વિયોગમાં જ ખરા સુખ દુઃખ રહેલા છે. હાલના કાળમાં લોકોનું હિત કરવા માટે જે તે મથી રહેલા છે, પણ આપણું પોતાનું હિત જ્યાં સુધી સાધી શકતા નથી ત્યાં સુધી બીજાનું હિત શું સાધવાના? જેને પોતાને સુધારતા આવડતું નથી તે બીજાને શું સુધારવાનું? તેમાં પણ અભિમાન જ આડે આવે છે, કારણ તેને લાગે છે આપણે બીજાનું હિત કરી દઈએ, એ અભિમાનથી ફૂલાતો તે ફરે છે. અહંકાર જવા માટે સાધન જ કરવું પડે છે અને તે સાધન ગુરુ બતાવે છે, એટલે તેમની આજ્ઞા પ્રમાણે વર્તીએ તો આપણું હિત થાય છે. બ્રહ્મને કંઈ કશે શોધવા જવું પડતું નથી, તે આપણી પાસે જ છે, પણ બીજાએ આપણને તે બતાવવું પડે છે. એ જ કામ સદગુરુ કરે છે. શ્રી કૃષ્ણ પ્રત્યક્ષ પરબ્રહ્મનો અવતાર ધારણ કરીને વસુદેવને ત્યાં જન્મ્યા, પણ વસુદેવ તેમને પોતાનું બાળક જ સમજતા હતા. ત્યાં સુધી પ્રત્યક્ષ પરમાત્મા ઘરમાં હોવા છતાં પણ તે તેમને પીછાણી શક્યા નહીં. તે જ નારદ મુનિએ જ્યારે તેમને કહ્યું કે શ્રી કૃષ્ણને તમે તમારો પુત્ર નહીં માનતા, તે પરબ્રહ્મ છે, એ સમજો તો તમારું કલ્યાણ થશે, ત્યારે તેમને તેમની ખરી ઓળખ પડી. એવી જ રીતે શ્રીરામ અવતારી હોવા છતાં પણ વશિષ્ઠ ઋષિએ જ્યારે કહ્યું કે તમે જ પ્રત્યક્ષ પરબ્રહ્મ છો, ત્યારે જ તેમને સ્વભાન થયું, જ્ઞાન થયું. હવે એ જો આપણને દેખાડવા પૂરતું હોય તો એ તેનો અર્થ એ થયો કે ગુરુના બતાવ્યા સિવાય પરમાત્માની ભેટ થઈ શકતી નથી. ગુરુ તો શું કહે છે? નામ સ્મરણ, એ જ એક સાધન બતાવે છે. તે દેખાય છે જેટલું સહેલું તેટલું કરવામાં કઠિન છે. તે કઠિન છે એટલે છોડી નહીં દઈએ. આપણે દેવને શરણ જઈને સાધન કરવા લાગીએ એટલે તે કરવા માટે પરમાત્મા શક્તિ આપે છે. જગતમાં ખરું સુખ પણ નથી અને ખરું દુઃખ પણ નથી. જગતમાં સુખ દુઃખ છે એમ જે આપણને લાગે છે તે ક્ષણિક જ છે, તત્પૂરતું જ છે. ખરા સુખ દુઃખ ભગવાનના સંયોગ વિયોગમાં જ છે. ખરું જોતાં આપણી બુદ્ધિ ગમે તેમ વળી જાય તેવી છે. કોઈ પણ વસ્તુ આપણી વૃત્તિ પર અસર કરી જાય છે, એટલે આપણે ભગવાનનો આધાર લેવો જ જોઈએ. આપણે તેમના છીએ અને જે જે બને છે તે તેમની ઈચ્છાથી બને છે એમ સમજીને રહીએ.
ભૂખ લાગે તો મા પાસે ખાવાનું માગીએ, પણ ચોરી નહીં કરીએ. તેમ પેટ પૂરતું ભગવાન પાસે માગીએ, પણ વધારે નહીં માગીએ. ભગવાન અત્યંત નજીક છે અને અત્યંત દૂર પણ છે. તેવી જ રીતે તે સર્વવ્યાપી છે, એટલે તે આપણને દેખાતા નથી. આપણે દર વર્ષે ભગવાનનો જન્મ કરીએ છીએ. એનો અર્થ એ કે આગલા વર્ષે જન્મ કરેલો તે ભૂલી ગયા, એટલે ફરી આ વર્ષે તેમનો જન્મ કરાવવો પડ્યો. ખરું જોતાં ભગવાનની વર્ષગાંઠ ઉજવવી જોઈએ. ભગવાન ગઈકાલે હતા, આજે છે અને આવતીકાલે પણ રહેવાના જ છે, એટલે ખરેખર તો તેમની વર્ષગાંઠ હોઈ શકે. ભગવાનનું અસ્તિત્વ આપણે જાગૃત રાખીએ તો દર વર્ષે ઉત્સાહ વધે અને આનંદની વર્ષગાંઠ ઉજવાય. રામ એ અક્ષર બે, ગુરુમુખે તેની કરવી ઓળખાણ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.